અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે પ્રથમવાર ખંભાતી કૂવાનો ઉપયોગ કરશે. શહેરમાં તેર સ્થળોએ હાલ ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે. ખંભાતી કૂવા જમીનમાં ત્રીસ ફૂટ ઊંડે બનાવવામાં આવ્યા છે, જેથી સંગ્રહ શક્તિ એંશી હજાર લીટર પાણીની હશે. એએમસી ગુજરાત વિદ્યાપીઠમાં અપનાવાતી આ પદ્ધતિનો પ્રથમવાર ઉપયોગ કરશે. એએમસી શહેરના પશ્ચિમ ઝોનમાં પાંચ, પૂર્વ ઝોનમાં બે, દક્ષિણ ઝોનમાં બે, ઉત્તર પશ્ચિમ ઝોનમાં ત્રણ અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં એક સ્થળે આ પદ્ધતિ અમલમાં મૂકી છે.
આપણે ખંભાતી કૂવા અમદાવાદની અંદર અત્યારે હાલ તેર કૂવાનું કામ ચાલુ છે અને એ ખંભાતી કૂવા આશરે લગભગ બાર બાય ત્રીસ ફૂટ ઊંડાઈ, એટલે બારની ગોળાઈ અને ત્રીસ ફૂટ ઊંડાઈ એ રીતના આપણે બનાવીએ છીએ. અને આજુબાજુથી જે પાણી છે ભરાતું સ્પોટો હોય છે એનું પાણી એ ખંભાતી કૂવામાં જાય અને ખંભાતી કૂવામાંથી પાણી નીચે જમીનની અંદર ઉતરે. નીચે જ્યાં સુધી રેતી ના આવે ત્યાં સુધી આપણે અંદર ઉતરતા જતા હોઈએ છીએ અને પાણી અંદર ઉતરે એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સામાન્ય વરસાદમાં જળબંબાકારની સ્થિતિમાં ફેરવાતા અમદાવાદ શહેરમાં પાણીના નિકાલ માટે પ્રથમ વખત ખંભાતી કૂવાની વ્યવસ્થા અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી છે. શહેરમાં દસથી વધુ સ્થળો પર અમદાવાદ મહાનગરપાલિકાએ આ ખંભાતી કૂવા બનાવ્યા છે અને હાલ અમે છીએ અમદાવાદના પશ્ચિમ ઝોનમાં વાસણા સબ ઝોનલ ઓફિસ ખાતે. આ ખંભાતી કૂવા જે બનાવવામાં આવે છે તે કામગીરી કેવી રીતના કરશે? વાસણા સબ ઝોનલ ઓફિસ છે તેની બહારનો આ માર્ગ છે કે જ્યાં આગળ ત્રણ એરિયાનું જે પાણી છે તે અહીંયા આગળ એકત્ર થાય છે અને આ ચેનલ અહીંયા આગળ લગાવવામાં આવી છે, જેની મદદથી જે પાણીનો ઢાળ છે જે વહેતું હશે તે પાણી નીચે બનાવવામાં આવેલી ચેનલ છે ત્યાં આગળથી સીધું જે સબઝોનલ અંદર સબઝોનલ ઓફિસની અંદર બનાવવામાં આવેલો ખંભાતી કૂવો છે તેમાં જતું રહેશે અને તે જમીનની ત્રીસ ફૂટ સુધી આ પાણી જાય તે પ્રકારનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકાએ કર્યું છે. આ ખંભાતી કૂવો છે તેની ક્ષમતાની વાત કરીએ તો એંશી હજાર લીટર પાણીનો સંગ્રહ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા આ કૂવાની અંદર રાખવામાં આવી છે. એટલે કે વરસાદ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વર્ષોમાં પોતાનો રેકોર્ડ તોડે અને ધોધમારથી મુશળધાર વરસાદ પડે તેવા સંજોગોમાં પણ જમીનમાં સીધું પાણી ઉતરે તેના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રકારનો પ્રોજેક્ટ સૌથી પહેલાં ગુજરાત વિદ્યાપીઠ તરફથી અમલમાં મૂકવામાં આવ્યો હતો, જેનું અનુકરણ કરીને હવે અમદાવાદ મહાનગરપાલિકાએ દસ જેટલા સ્થળો પર આ ખંભાતી કૂવાનું આયોજન કર્યું છે, જે અલગ અલગ સ્થળો પર પાણી ભરાવાની પરિસ્થિતિ હશે તે વખતે સીધું જ તેનું પાણી છે તે જમીનમાં ઉતરી જાય તે પ્રકારે પ્રથમ વખત આ ચોમાસામાં અમદાવાદ મહાનગરપાલિકાનો આ પ્રયોગ રહેશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.